કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં ને? ગયા વિડીયોમાં આપણે કાવ્ય નવ હું તો પૂછું સમજ્યા, જેમાં આપણે ઈશ્વરની સુંદર રચના વિશે થતા અનેક પ્રશ્નો વિશે સમજ્યા. આજે આપણે આ કાવ્યનો સ્વાધ્યાય સમજીએ. તમે પણ પાઠ્યપુસ્તક લઈ અને બેસી જાઓ. પાના નંબર છેતાલીસ, સ્વાધ્યાય. એમાં પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. આપણે સમજીએ એક એક વાક્યના પ્રશ્ન. પ્રશ્ન એક, મોરલાની પીછીમાં શું જડેલું છે? આ તો સાવ સહેલો છે, આવડે જ બધાને, વિચારો તો. હમ મોરલાની પીછીમાં રંગ રંગવાળી ટીલડી જડેલી છે. પછીનો પ્રશ્ન જોઈએ, કવિનો હાથ ક્યાં પહોંચતો નથી? વિચારો તો. હમ કવિનો હાથ આંબાની ટોચે પહોંચતો નથી. ચાંદાની થાળીમાં કોની ઝૂંપડી મઢેલી છે? આ તો સાવ સહેલો છે, વિચારો તો. હમ ચાંદાની થાળીમાં બકરી અને ડોશીની ઝૂંપડી મઢેલી છે. પછીનો પ્રશ્ન જોઈએ આપણે, કવિ આંખ વિશે શું વિચારે છે? કવિ આંખ વિશે વિચારે છે કે પોપચે મઢેલી અને દસ દિશાઓ જોતી આ આંખ મારી કોણે બનાવી હશે? પછીનો પ્રશ્ન આપણે જોઈએ, કવિ આભલાની ચૂંદડી કોને કહે છે? કવિ નવલખ તારાથી મઢેલા આભને આભલાની ચૂંદડી કહે છે. સમજાયું ને મિત્રો? પછીનો પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીં આપણને એક શબ્દ આપ્યો છે અને એનું ઉદાહરણ પણ આપેલું છે. ધરતી, એનું વાક્ય છે, બધાને લીલીછમ ધરતી જોઈને આનંદ થયો. એવા પાંચ શબ્દ આપણને આપેલા છે, આપણે તેના વાક્ય બનાવીએ. પહેલો શબ્દ છે પેન્સિલ. પેન્સિલથી લખી શકાય છે, આ તો તમને આવડે જ. બીજો છે રબર. ચલો વિચારો તો, રબર શા માટે ઉપયોગમાં આવે છે? હમ લખીએ ત્યારે ભૂસવા માટે રબરનો ઉપયોગ થાય છે. ગાય, ગાય દૂધ આપે છે. સૂરજ, સૂરજ પ્રકાશ અને ગરમી આપે છે. ઝાડ, વિચારો તો આનું વાક્ય શું થશે? હમ ઝાડ ફળ અને ફૂલ આપે છે. આવડ્યું ને બધાને? ચાલો પછીનો પ્રશ્ન આપણે જોઈએ. નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરી અને લખો. અહીં કેટલીક કાવ્ય પંક્તિઓ આપી છે, આપણે તેને પૂર્ણ કરવાની છે.
કાવ્ય પંક્તિ છે, હું તો પૂછું કે મોરલાની, પછી છે કીકીઓ કોણે મઢી. આની વચ્ચે જે પંક્તિઓ આવે છે એ આપણે પૂર્ણ કરવાની છે. આપણે જોઈએ. હું તો પૂછું કે મોરલાની પીછીમાં રંગ રંગવાળી આ ટીલડી કોણે જડી? વળી પૂછું કે મીંદડી માંજરીશી આંખમાં ચકચકતી કીકીઓ કોણે મઢી? ત્યાં સુધી આપણે કાવ્ય પંક્તિ લેવાની છે. બીજી પંક્તિ, હું તો પૂછું કે પોપચે મઢેલી ત્યાંથી ચૂંદડી કોણે કરી? ત્યાં સુધી આપણે લખવાનું છે. આપણે જોઈએ. હું તો પૂછું કે પોપચે મઢેલી આ દસ દિશ દેખંતી આંખ મારી કોણે કરી? વળી પૂછું કે નવલખ તારે મઢેલી આ આભલાની ચૂંદડી કોણે કરી? સમજાયું ને બધાને? હમ, બરાબર. તો પછીનો પ્રશ્ન આપણે જોઈએ. પ્રશ્ન ચાર, નીચેના શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે શોધીને લખો. મિત્રો, અહીં કેટલાક શબ્દ આપેલા છે, એનો ઉપયોગ કાવ્યમાં કયો વપરાયો છે એ આપણે લખવાનું છે. મોર, મોરને કાવ્યમાં શું કીધો છે? તો કે મોરલો. પછી છે ગાય, ગાયને શું કીધું છે? તો કે ગાવડી. આભ તો આભલું, આંબો તો આંબલો, બિલ્લી તો મીંદડી અને ચંદ્ર તો ચાંદો. પ્રશ્ન પાંચ, કવિતામાંથી શોધીને ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ લખો. આપણને ઉદાહરણ પણ આપેલું છે. માંજરી, તો માંજરી શું હોય? તો કે આંખ. એવા આપણને જે છ શબ્દ આપેલા છે એના આપણે સામે જવાબ લખવાના છે. કીકી, તો કે કીકી કેવી? તો કે ચકચકતી. પછી ધાર, ધાર કેવી? તો કે ધોળી અને મીઠી બંને આવશે. ભમરડી તો કે ભમતી. દિશા તો દસ, તારા તો નવલખ અને ટીલડી તો રંગ રંગવાળી. સમજાયું ને મિત્રો? પછીનો પ્રશ્ન આપણે જોઈએ. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. શબ્દકોશના ક્રમમાં ગોઠવતા તો તમને આવડે જ છે. સ્વર અને વ્યંજન બંને જોવાના. સ્વરમાં અ, આ, ઈ એ બધા આવે અને વ્યંજનમાં ક, ખ, ગ એ બધા શબ્દ આવે છે. આપણે પહેલાં સ્વર જોઈએ તો સૌથી પહેલું આવશે આભ, પછી આવશે આંખ. હવે વ્યંજન પ્રમાણે કક્કા પ્રમાણે જોઈએ તો ત્રીજા નંબર ઉપર આવશે થાળી, પછી આવશે દૂધ અને સૌથી છેલ્લે આવશે રંગ. સમજાયું ને મિત્રો? તો આ સ્વાધ્યાય તમારે પાઠ્યપુસ્તકમાં લખવાનો છે અને હવે ફરી પાછા નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી આવજો.